નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું ગુજરાત માહિતી યુટ્યુબ ચેનલમાં. આજના તાજા અને મહત્વના આપ સૌનો ઉપયોગી એવા ત્રીસ મોટા સમાચાર વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો છેલ્લે સુધી જોતા રહેજો. આજના સૌથી પહેલાં સમાચાર વિશે વાત કરીએ તો આજે ધોરણ દસ બોર્ડનું પરિણામ જાહેર. ગુજરાત શિક્ષણ બોર્ડના ધોરણ દસના વિદ્યાર્થીઓનું પરિણામ આજે સવારે આઠ કલાકે જાહેર કરવામાં આવ્યું છે. રાજ્ય શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોરે અગાઉ આની જાહેરાત કરી હતી. વિદ્યાર્થીઓ તેમનું પરિણામ બોર્ડની વેબસાઇટ જીએસઈબી ડોટ ઓઆરજી પર પોતાનો બેઠક ક્રમાંક એન્ટર કરીને મેળવી શકશે. આ સિવાય વોટ્સએપ નંબર ત્રેસઠ સત્તાવન ત્રીસ જીરો નવ એકોતેર પર પણ મેસેજ કરીને પરિણામ જોઈ શકાશે. જોકે ધોરણ દસનું રેકોર્ડ બ્રેક ત્યાંશી પોઈન્ટ જીરો આઠ ટકા પરિણામ જાહેર થયું છે, જેમાં સૌથી વધુ બનાસકાંઠા જિલ્લાનું નેવ્યાશી પોઈન્ટ ઓગણત્રીસ ટકા પરિણામ આવ્યું છે, જ્યારે કાંસા અને ભોળાદ કેન્દ્રનું નવ્વાણું પોઈન્ટ અગિયાર ટકા પરિણામ આવ્યું છે. સૌથી ઓછું ખેડાના અંબાવનું ઓગણત્રીસ પોઈન્ટ છપ્પન ટકા પરિણામ આવ્યું છે. રાજ્યની પિસ્તાલીસ શાળાઓનું ધોરણ દસનું પરિણામ શૂન્ય ટકા આવ્યું. જોકે ત્રીસ ટકા ઓછું પરિણામ ધરાવતી કુલ બસો ને એક શાળાઓ છે. રાજ્યમાં અવિરત રીતે મેઘમહેર યથાવત. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો એકાણું તાલુકાઓમાં વરસાદ વરસ્યો છે, જેમાં રાજ્યના એકસો ને બ્યાસી તાલુકાઓમાં બે ઇંચથી પણ ઓછો વરસાદ વરસ્યો છે. સૌથી વધુ આણંદના ખંભાતમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. એલઓસી પર ગોળીબારમાં પંદર નાગરિકોના મૃત્યુ. પાકિસ્તાની ગોળીબારમાં હરિયાણાનો સૈનિક શહીદ થયો છે, જે પૂંછમાં પોસ્ટેડ હતો. એલઓસી પર ગોળીબારમાં પંદર નાગરિકોના પણ મૃત્યુ થયા છે. જમ્મુ અને કાશ્મીરમાં નિયંત્રણ રેખા પર અનેક સ્થળોએ પાકિસ્તાની ગોળીબારમાં પંદર જેટલા નાગરિકો માર્યા ગયા, જ્યારે તેતાલીસથી વધુ ઘાયલ થયા છે. pakistan પર હુમલા બાદ ગુજરાતમાં એલર્ટ. ભારતે પાકિસ્તાનમાં એર સ્ટ્રાઇક કરતા ગુજરાતમાં પણ એલર્ટ છે. રાજકોટ, જામનગર, ભુજ એરપોર્ટ સંપૂર્ણ બંધ કરાયું છે. રાજકોટ ઇન્ટરનેશનલ એરપોર્ટથી અગિયાર અને અમદાવાદથી ત્રણ ફ્લાઇટ રદ કરાઈ છે. અમદાવાદમાં પણ હાઈ એલર્ટ અપાયું છે. અમદાવાદ એરપોર્ટ અને Kalupur railway station high alert ઉપર છે. જાહેર સ્થળો પર સુરક્ષા વધારવામાં આવી છે. રાજ્યમાં પાકિસ્તાનની બોર્ડર નજીકના વિસ્તારોમાં ચેકિંગ પણ વધારી દેવામાં આવ્યું છે. ગુજરાતમાં આગામી ચોવીસ કલાક હજુ પણ ભારે. રાજ્યના અનેક ભાગોમાં આજે પણ ગાજવીજ સાથે વરસાદ થવાની શક્યતાઓ છે. હવામાન વિભાગે હજુ પણ કમોસમી વરસાદની આગાહી કરી છે. વીજળીના કડાકા ભડાકા સાથે સાઠથી સિત્તેર કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવનો પણ ફૂંકાશે. અમદાવાદ, અમરેલી, આણંદ, ભાવનગર અને વલસાડમાં ભારે વરસાદની સંભાવના છે. જોકે આજે હવામાન વિભાગ દ્વારા રાજકોટ, અમરેલી, ગીર સોમનાથ, ભાવનગર, બનાસકાંઠા, અરવલ્લી, મહીસાગર, આણંદ, ભરૂચ અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જના સાથે વરસાદ વરસવાની ચેતવણી આપવામાં આવી છે. જ્યારે પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે ભારે પવન ફૂંકાવાને પગલે ઓરેન્જ એલર્ટ પણ આપવામાં આવ્યું છે. તે સિવાય રાજ્યના બાકી રહેતા તમામે તમામ જિલ્લામાં છૂટાછવાયા સ્થળોએ મધ્યમ મેઘગર્જનાની ચેતવણી અપાઈ. સાથે જ પચાસથી સાઠ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાવાની શક્યતા પણ વ્યક્ત કરાઈ છે. જોકે આજે ખાસ કરીને રાજકોટ, અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, આણંદ, ભરૂચ અને વલસાડ આ જિલ્લાના છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા કરવામાં આવી છે. ભારતીય સેનાએ પાકિસ્તાની સીમાની અંદર ઓપરેશન સિંદૂર હેઠળ આ નવ ટાર્ગેટ ઉપર એર સ્ટ્રાઇક કરી હતી, જેમાં બહવાલપુર કે જે સો કિલોમીટર અંદર આવેલું છે ત્યાં, મુરદીકે કે જે ત્રીસ કિલોમીટર અંદર, ગુલપુર પાંત્રીસ કિલોમીટર અંદર, સવાઈ કેમ્પ ત્રીસ કિલોમીટર અંદર, બિલાલ કેમ્પ અંતર અનિશ્ચિત છે, જ્યારે કોટલી કેમ્પ પંદર કિલોમીટર અંદર, બરનાલા કેમ્પ દસ કિલોમીટર અંદર, સરજલ કેમ્પ એંશી કિલોમીટર અંદર અને મેડમુંડા કેમ્પ કે જે પંદર કિલોમીટર અંદર. આમ અલગ અલગ નવ ઠેકાણાઓ ઉપર ટાર્ગેટ કરાઈને એર સ્ટ્રાઇક કરાઈ હતી. ગુજરાતના અઢાર જિલ્લાઓમાં બ્લેકઆઉટ મોક ડ્રીલ યોજાઈ. વિવિધ વિસ્તારોમાં અલગ અલગ સમયે અંધારપટ સર્જાયો. ગુજરાતના અઢાર જિલ્લાઓમાં ડિફેન્સ મોક ડ્રીલ હેઠળ બ્લેકઆઉટ કરાયું હતું. પૂર્વ ગુજરાતના સાત જિલ્લા જેમાં ડાંગ, ભરૂચ, નવસારી, નર્મદા, સુરત અને વડોદરામાં સાત ત્રીસથી લઈને આઠ કલાક સુધી, જ્યારે પશ્ચિમ ગુજરાતના પાંચ જિલ્લામાં આઠથી લઈને આઠ ત્રીસ કલાક સુધી, જ્યારે મધ્ય ગુજરાતના છ જિલ્લામાં કે જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, ભાવનગર, ગાંધીનગર અને અમદાવાદમાં આઠ ત્રીસથી નવ વાગ્યા સુધી બ્લેકઆઉટ કરાયું હતું. શું હવે pakistan આપણી ઉપર હુમલો કરશે? નાપાક પાકિસ્તાનના પીએમ દ્વારા મોટો બફાટ કરાયો છે. તેઓએ નિવેદન આપતા જણાવ્યું કે અમે આ શહીદોના વહેતા લોહીના દરેક ટીપાનો બદલો લઈશું. pakistan જાણે છે કે કેવી રીતે યોગ્ય જવાબ આપવો. જોકે સમગ્ર દેશ તેની બહાદુર સશસ્ત્ર દળોને સલામ કરે છે તેવું નિવેદન તેમણે આપ્યું છે. જોકે ભારતની એર સ્ટ્રાઇક બાદ સેનાના પૂર્વ અધ્યક્ષ મનોજ નરવણેના નિવેદને પણ સૌ કોઈને ચોંકાવી દીધા છે. તેઓએ પણ કહ્યું છે કે પિક્ચર અભી બાકી હૈ. શું હજુ પણ ભારતમાં મોટું યુદ્ધ થઈ શકે છે? કોઈપણ પરિસ્થિતિનો સામનો કરવા તૈયાર રહેવા અમિત શાહનો આદેશ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે ગુજરાત સહિત દસ રાજ્યોના મુખ્યમંત્રીઓ અને મુખ્ય સચિવોને આદેશો આપ્યા છે. S D R F, civil defence, home guard, એનસીસીને alert પર રાખવા સૂચના આપવામાં આવી છે.
સોના ચાંદીના ભાવમાં વધારો. India Bullion and Jewellers Association અનુસાર ચોવીસ કેરેટ સોનાના દસ ગ્રામનો ભાવ છસો ને પાંચ રૂપિયા વધીને સત્તાણું હજાર ચારસો ને ત્રાણું રૂપિયા થયો છે. અગાઉ દસ ગ્રામ સોનાનો ભાવ રૂપિયા છન્નું હજાર આઠસો ને અઠ્યાસી હતો. માત્ર ત્રણ દિવસમાં સોનું ત્રણ હજાર પાંચસો ઓગણચાલીસ રૂપિયા મોંઘું થયું છે. તો એક કિલોગ્રામ ચાંદીનો ભાવ બસો ને ઓગણએંશી રૂપિયા વધીને છન્નું હજાર એકસો ને તેત્રીસ પ્રતિ કિલો થયો છે. જોકે અગાઉ ચાંદીનો ભાવ પંચાણું હજાર આઠસો ને ચોપન પ્રતિ કિલો હતો. વલસાડ જિલ્લામાં વરસાદ અને વાવાઝોડાથી નુકસાન અંગે સર્વેનો આદેશ. વલસાડમાં કમોસમી વરસાદ વાવાઝોડાથી ભારે નુકસાન થયું છે. જિલ્લા કલેક્ટરે ખેતીવાડી અને બાગાયત વિભાગને સર્વે કરાવવાનો આદેશ આપ્યો છે. ઉલ્લેખનીય છે કે જિલ્લામાં સૌથી વધુ વરસાદ ધરમપુર તાલુકામાં ચોપન એમએમ નોંધાયો છે. પારડી તાલુકામાં બત્રીસ એમએમ અને વલસાડ તાલુકામાં છત્રીસ એમએમ વરસાદ પડ્યો છે. ધરમપુર અને પારડીમાં સૌથી વધુ વૃક્ષો ધરાશયી થયા. જોકે વાવાઝોડાના કારણે મકાનોને પણ નુકસાન થયું છે. તે સિવાય જો મિત્રો વાત કરવામાં આવે તો ગુજરાતમાં વલસાડ સહિત અન્ય જિલ્લાઓમાં પણ માવઠાના કારણે ભારે નુકસાન થયું છે, જેમાં ખેડૂતોના પાકો જેમ કે બાજરી, તલ, ડુંગળી આવા ઘણા બધા પાકોને પણ નુકસાન થયું છે. તો સરકાર દ્વારા તાત્કાલિક રીતે સર્વે કરાવીને ખેડૂતોને વળતર ચૂકવવામાં આવે એવી ખેડૂતો દ્વારા માગણી કરાઈ રહી છે. તમામ અર્ધલશ્કરી દળોની રજા રદ કરાઈ, સરહદે પર હાઈ એલર્ટ. ઓપરેશન સિંદૂર અંતર્ગત pakistan અને પીઓકેમાં ભારતીય વાયુસેનાના હુમલાઓ પછી Bharat pakistan સરહદ પર તણાવ ચરમસીમાએ પહોંચ્યો છે. ગૃહ મંત્રાલયે તમામ અર્ધલશ્કરી દળોની રજાઓ તાત્કાલિક અસરથી રદ કરી છે. બીએસએફ, સીઆરપીએફ, આઈટીબીપી, એસએસબી અને સીઆઈએસએફના જવાનોને સંપૂર્ણ સતર્કતાથી ફરજ પર રહેવા આદેશ આપવામાં આવ્યો છે. સરહદી વિસ્તારોમાં વધારાની તૈનાતી પણ શરૂ થઈ ગઈ છે અને હાઈ એલર્ટ જાહેર કરાયો છે. રાજ્યસભાના સાંસદ પરિમલ નથવાણીની ગીરના સરકારી તંત્રને ટકોર. પરિમલ નથવાણીએ પોતાના સોશિયલ મીડિયા પર નકશા સાથે પોસ્ટ મૂકીને ગીરના સરકારી તંત્રને ટકોર કરતા લખ્યું કે મેંદરડાથી ગીરને જોડતો રસ્તો અત્યંત સાંકડો છે અને તેના પર તાત્કાલિક ધ્યાન આપવાની જરૂર છે. આ રોડ પર લગભગ દરરોજ અકસ્માતો થાય છે અને સ્થાનિક રહેવાસીઓના મતે દર મહિને બે ત્રણ લોકોના મૃત્યુ થાય છે. તેઓએ જણાવ્યું કે આશા છે કે સ્થાનિક સત્તાવાળાઓ આ ગંભીર સમસ્યાનો ઉકેલ લાવવા માટે ઝડપી પગલાં લેશે. જોકે તેમણે આ પોસ્ટમાં નીતિન ગડકરી, ભૂપેન્દ્ર પટેલ, મુળુભાઈ બેરા સહિતના લોકોને ટેગ પણ કર્યા છે.
દેશભરમાં રોડ અકસ્માતમાં ઘાયલ લોકોને દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર યોજનાનો અમલ શરૂ કરાયો. સરકારે દેશભરમાં સડક દુર્ઘટનામાં ઘાયલ થનારા લોકો માટે કેશલેસ સારવાર યોજના શરૂ કરી છે, જે લાગુ થઈ ગઈ છે. આ યોજના હેઠળ માર્ગ અકસ્માતમાં ઘાયલ થયેલા લોકોને દોઢ લાખ રૂપિયા સુધીની મફત સારવાર મળશે. મોટર થયેલા અકસ્માતમાં ઘાયલ વ્યક્તિને સારવાર માટે કોઈ ચૂકવણી કરવાની જરૂર નથી. આ મફત સારવાર સુવિધા ફક્ત સાત દિવસ માટે અને સરકાર દ્વારા પસંદ કરાયેલા હોસ્પિટલોમાં જ મળશે. ગુજરાતની આ બોર્ડર પ્રવાસીઓ માટે બંધ કરાઈ. ભારત દ્વારા ઓપરેશન સિંદૂર એર સ્ટ્રાઇક બાદ બનાસકાંઠાની Bharat pakistan બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર પ્રવાસીઓને જવા ઉપર પ્રતિબંધ મુકાયો છે. પ્રવાસીઓ Bharat pakistan બોર્ડરના ઝીરો પોઈન્ટ ઉપર નહીં જઈ શકે. પ્રવાસીઓ ફક્ત નડાબેટના ટુરિઝમ પ્રદર્શની સુધી જ જઈ શકશે. નડાબેટ ખાતે થતી બીએસએફ પરેડ પણ શનિવારથી બંધ કરાય છે. એસપી યુનિવર્સિટીની આઠ અને દસ મેની પરીક્ષા હવે બાર મેથી શરૂ થશે. સરદાર પટેલ યુનિવર્સિટીની પરીક્ષાની તારીખોમાં ફેરફાર કરવામાં આવ્યો છે. યુનિવર્સિટી સંલગ્ન કોલેજોમાં આઠ મે અને દસ મે બે હજાર પચીસના રોજથી શરૂ થનારી રેગ્યુલર અને એક્સટર્નલ પરીક્ષાઓ હવે બાર મે બે હજાર પચીસના રોજ લેવામાં આવશે. ઉલ્લેખનીય છે કે વિદ્યાર્થીઓ યુનિવર્સિટીની ઓફિશિયલ વેબસાઇટ પરથી સુધારેલું ટાઈમટેબલ મેળવી શકશે. પ્રતિકૂળ વાતાવરણને કારણે આ ફેરફાર કરવામાં આવ્યો છે. કેન્દ્ર સરકાર દ્વારા આજે સર્વપક્ષીય બેઠક યોજાશે. કેન્દ્ર સરકાર દ્વારા આજે સર્વપક્ષીય બેઠક બોલાવવામાં આવી છે, જેમાં ઓપરેશન સિંદૂર વિશે જાણકારી આપવામાં આવશે. જોકે આ બેઠકની અધ્યક્ષતા સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ કરશે. ભારતની પાકિસ્તાનને ચેતવણી. પીએમ મોદીને ગૃહમંત્રી અમિત શાહ મળવા પહોંચ્યા હતા. જોકે પીએમ આવાસ પર સીસીએસની બેઠક પણ યોજાઈ હતી. ભારતીય સેના દ્વારા જણાવવામાં આવ્યું છે કે કોઈપણ પાકિસ્તાની સૈન્યની જગ્યાઓને ટાર્ગેટ કરવામાં નથી આવી. સેનાએ રાત્રે એક વાગ્યાને પાંચ મિનિટથી લઈને એક વાગ્યાને ત્રીસ મિનિટ સુધીમાં ઓપરેશન સિંદૂર ચલાવ્યું હતું. સેના જો કોઈ હરકત કરી તો ફરી કાર્યવાહી કરવામાં આવશે તેવી ભારત દ્વારા પાકિસ્તાનને ચેતવણી આપવામાં આવી છે. ઓપરેશન સિંદૂરને લઈને ગુજરાત પોલીસના તમામ અધિકારીઓની રજા કેન્સલ, કામે લાગી જવા આદેશ કરાયો. જોકે આઈબીની ટીમને ખાસ એલર્ટ રહેવા માટે સૂચના પણ અપાઈ છે. ગુજરાત પોલીસની તમામ રજાઓ રદ કરાઈ. પોલીસ કર્મીઓની રજા તાત્કાલિક અસરથી રદ કરવામાં આવી છે. પોલીસ કર્મીઓની રજા રદને લઈને ડીજીપીએ ઓર્ડર કર્યો છે.
ટીમ ઇન્ડિયાના કેપ્ટન રોહિત શર્માએ ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિની જાહેરાત કરી. રોહિતે ઇન્સ્ટાગ્રામ પર સ્ટોરી શેર કરીને આ અંગે કહ્યું કે હું ટેસ્ટ ક્રિકેટમાંથી નિવૃત્તિ લઈ રહ્યો છું. ટેસ્ટ ક્રિકેટમાં દેશનું પ્રતિનિધિત્વ કરવું એ મારા માટે ખૂબ જ સન્માનની વાત છે. વર્ષોથી મળેલા પ્રેમ અને સમર્થન બદલ આભાર. હું ઓડીઆઈ ફોર્મેટમાં ભારતનું પ્રતિનિધિત્વ કરતો રહીશ તેવું તેમણે જણાવ્યું છે. ગઈકાલની આઈપીએલની મેચમાં સીએસકેનો બે વિકેટથી વિજય, કેકેઆરની રાહ મુશ્કેલ. સીએસકેએ કેકેઆર પર બે વિકેટથી રોમાંચક જીત મેળવી હતી. ઈડન ગાર્ડન્સ સ્ટેડિયમ ખાતે કોલકાતાએ ટોસ જીતીને બેટિંગ કરતા છ વિકેટે એકસો ઓગણએંશી રન બનાવ્યા હતા, જેના જવાબમાં ચેન્નઈએ ઓગણીસ પોઈન્ટ ચાર ઓવરમાં આઠ વિકેટે એકસો એંશી રનના ટાર્ગેટ ચેઝ કર્યો હતો. ચેન્નઈની જીતથી કોલકાતા માટે આગળની રાહ મુશ્કેલ બની છે. જો દર્શક મિત્રો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે અમારી ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમારા સુધી પહોંચી શકે.